જામનગર મહાનગરપાલિકાના વોટર વર્ક શાખા દ્વારા આવેલ દિગ્જામ સર્કલથી મેહુલનગરનો રોડ જતા જ્યાં ઓવરબ્રિજની અન- નીચે અતુલ પેટ્રોલ પંપની સામે પાણી છોડવા માટેનો વાલ જે છે, નિયમિતપણે બપોરના ભાગમાં આ રીતે જ પાણી વેડફાય છે. એવી રીતે રાત્રે પણ પાણીનો જે પ્રવાહ છોડવામાં આવે છે ત્યારે પણ આવી રીતે વેડફાય છે. અવારનવાર વોટરવર્ક શાખાને રજૂઆત કરવા છતાં પણ કોઈ જાતનું કંઈ યોગ્ય ઉકેલ ન લાવતા અને જે તે પરિસ્થિતિમાં આ પરિસ્થિતિ દેખાઈ રહી છે. છતાં પણ બેરામ બાબતની વાત આવતી હોય એવું અનુમાન થઈ રહ્યું છે. આ વિસ્તારના ઘણા એવા કોર્પોરેટરો અને કહેવામાં આવ્યું છે, છતાં પણ બે ધ્યાન દેવામાં આવી રહ્યું છે. આ વિસ્તાર સારો ગણતરી કરવામાં શું યોગ્ય નિર્ણય લેવામાં આવશે, કાર્યવાહી થશે કે પ્રશ્નાર્થ?